અરે, આજ તો હું કયા હિંચકા પર બેઠી કે ઝાડવામાં છે ને બાંધવામાં આવે છે અને ત્યાં ખાલી એક લાકડું અને દોરી જ હોય, તો એ હિંચકા ઉપર એમાં છે ને સરખી રીતે બેસવું પડે, નકર છે ને પડી જવાય. તો મને તો આવડે. અને જો આ અમારું આખું ગ્રુપ.
તમે તો આખી થાળી ભરી લીધી, કોઈ દી જોયું જ નથી.
ના, મેં કોઈ દી જોયું જ નથી, આજે જ મળ્યું છે જમવાનું.
ક્યાં દિવ્યાંશ?
સંગીતમાં હોળી કરતી ગયું, અહીંયા દબાઈ ગયો. હાલો, પૂરું થઈ ગયું બધું.
તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, મહાદેવ હર, જય દ્વારકાધીશ. તો આજ આપણે છે ને જવાનું છે જમવા. તો અમને છે ને આજે બે જગ્યાએ જમણવાર છે, તો છે ને બધા ભેગા થવાના છે. અને એટલે મારા હગાવાલાને બધા મિત્રો અને mama fyના અમે છોકરાઓ બધા ભેગા થવાના છીએ. તો તમે છે ને આગળ બ્લોગમાં જોતા રહેજો, અમે કેવી મજા કરીએ.
તો આપણે પહોંચી ગયા સગાઈમાં. અને જો માવઠામાં જેમ વરસાદ થાય ને એમાં છે ને સગાઈમાં બધાએ એના ફ્રેન્ડ્સ લોકોએ હાવ ફૂલડાનો વરસાદ કરી દીધો. બે પર એવા ફૂલડા ઉડાડ્યા, જો એકદમ ફૂલનો વરસાદ કરી દીધો જાણે એવું લાગે છે. હવે આ બેને પણ ફૂલ આપ્યું. તો છે ને હવે આપણે આની સગાઈમાં જમણવારમાં જવાનું. તો એ પહેલાં આપણે ગામમાં થોડુંક એવું કામ હતું, તો ખંભાળિયાની બજારમાં થોડુંક રખડ્યા. હવે પછી આપણે જવાનું છે જમવા. તો આપણે વ્લોગિંગ કરતાં કરતાં નીકળી ગયા છીએ અને મારા પપ્પા કાર ડ્રાઈવ કરે છે. જો, જય રામદેવ પીર. અને આપણે અને અમારા ગ્રુપ મેમ્બર્સ એટલે મારા ફઈને એ લોકો, એટલે અમે બધા ભેગા જ જવાના છીએ. તો છે ને એ પણ હું તમને બતાવીશ બધા. જો એ લોકો અહીંયા બેઠા છે, એની કાર જો અહીંયા આગળ હતી અમારાથી, અમે એનાથી થોડા પાછળ.
હાચે ને એવું હે, કાંઈ કોઈ બેસવાની જગ્યા નથી આપતું એટલે. તમે તો આખી થાળી ભરી લીધી, કોઈ દી જોયું જ નથી.
ના, મેં કોઈ દી જોયું જ નથી, આજે જ મળ્યું છે જમવાનું.
ક્યાં દિવ્યાંશ?
અમે જે જમવા બેઠા ને એની ઉપર જ કેરી હતી.
જવાબ નથી, મેં તો વિચાર કરું, મેં તો મેં કીધું હું કામ, મેં કીધું હશે આજ.
દક્ષાભાઈ.
આપણે બોલાવ્યો જનીબેન, જનીબેન, અને જનીબેન તો હાવ હવામાં જ ઉડે.
હાય. જો આ બે વાં બેઠા હે નોખા, કેમ કે અહીંયા હે ને જગ્યા નહોતી ભાઈ.
આ કેરી આવે ને એવી રીતે.
બોલાવ્યો તો જવાબ નથી. એમાં તમારા ઘરે જામનગર?
આ બાજુ બા.
છોકરો હતો હાવ સિંગલ બોડી નો ઝીણકો, તે જોયો તો ભાઈ એન્સર વાળો, હાવ દુબરો દુબરો છોકરો હાવ.
આવવાને જામનગર રેવા.
હમ.
ભાડે.
જામનગર.
ખાઓ ખાઓ.
ભાડે.
જો હવે દિવ્યાંશને હું છે ને જમીને પછી હજી ભૂખ્યા રહી ગયા હતા, તો અમે છે ને હિંચકો ખાવા માંડી ગયા. એટલે જો કે હિંચકો ખાવાથી પેટ તો ન ભરાય, પણ એમ પણ હિંચકો ખાવો એટલે એમ થયું ને. અને જો આ અમારા બધા ગ્રુપ મેમ્બર્સ બેઠા છે, વાતુના વડા કરે છે, વાતું કેટલાય દિવસોથી ભેગા થયા. તો હું પણ ત્યાં જ બેઠી હતી, તો મેં કીધું લાવ જરીક હિંચકો ખાલી છે તો હું હિંચકો ખાતી આવું જરીક એમ. તો હું ને દિવ્યાંશ હિંચકો ખાવા આવ્યા હતા. જો આ છે ને બધા છે ને બધા લોકો જમી જમી અને બેઠા છે ત્યાં. અને આ અમારું હવે પાછા આપણે નીકળી ગયા ઘર તરફ, કેમ કે હજી આપણે છે ને ઘરે જવાનું છે અને ત્યાં પણ માતાજીને એ તેડેલ છે, તો ત્યાં પણ જમવાનું છે. તો હજી જો અહીંયા છે ને ખંભાળિયામાં તો કે બજારની કેમ ગલીમાંથી ક્યાંથી ક્યાં નીકળાય મન તો છે ને એ જ ખબર ન પડે. મારી મમ્મી આગળ વહી જાય, એની પાછળ પાછળ હું વહી જાઉં, કેમ કે એટલી ગલી છે. તો જો હવે આ મારા ભાઈની ઢીંગલી છે, આપણે એને રમાડી. તો એક તો કેટલી વાર પછી છે ને મારી પાસે આવી, પહેલાં તો આવતી જ નથી, એને તેડી જ નથી ગમતું. જો હા, હવે મારો ફોન જોવો હે એને.
જો આમાં કર, આમાં કર.
તો હવે રહી ગઈ મારી પાસે રમકડા આપ્યા.
તેજી તારો વિડીયો બનાવશે
રમ
પછી એમાં અમે લાઈકો દઈ દે.
જો રમકડું બનાવ્યું. ક્યાં ગયું છોકરું? એટલે હાલ તારા માટે રમકડું બનાવ્યું. હા, લઈ જા.
એ મમ્મી દીદી.
એ એ એ
કાકાને દેખાડ્યો, કાકા ઢેઢી.
સંજયમાં ઓણી કરતે બી અહીંયા દબાઈ ગયા. હાલો, પૂરું થઈ ગયું બધું.
તું શું દેસ? તું પાપડ દેસ કે હે કે પીવા બેઠો હોય ફૂડ ગ્લાસ? વાહ.
ये सब क्या हो रहा है? कहता हमारे यहाँ ऐसा ही होता है।
શાક ખાવા.
હવે આપણે પણ છે ને ભાઈ લોકો પીરસતા હતા એટલે થાળી લઈને જમવા બેસી ગયા. જો આ બધા અમારા બહેનો છે અને આ બીજા કોક બહેનો છે. એટલે અમે પણ છે ને હવે થાળી લઈને જમી લઈ વહેલેસર. હાલો જમવા બધા.
પણ આવા નાનકડા છોકરાની જેમ રમકડા બનાવ્યા હતા લોટના કે ગારાના કે, તો કોમેન્ટ કરજો. જો એટલે તમે પણ મમ્મી કે રોટલી કે કોઈ કરતું હોય તો તમે લોટથી રમતા નાનકડા હતા ત્યારે. જો આ છોકરા માટે તો છે ને અત્યારે ઓને કેવી ધેત ગરોળી બનાવી દીધી હતી, ગરોળી. એટલે એવી રીતના છે ને નાના છોકરા હોય ને તો એ લોટથી ને ગારાથી ને રમે, એનાથી છે ને એ રમકડા બનાવે. કેવો લાગ્યો આજનો વિડીયો? હતો ને મસ્ત? બાકી તો છે ને તમને પણ તમારા દોસ્તોની, તમારા ગ્રુપની યાદ આવી હોય અથવા તો એને મળ્યા હોય આવી રીતે જમણવારમાં અને પછી બેઠા હોય બધા, કેવી મજા જ આવે. તો એવા લોકોને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. Thank you.